ઊંધા ગેસની સમસ્યામાં બેથી ત્રણ વર્ષ સુધી સતત દવાઓ કરી હોય, ભુજ અંજારના બધા જ ડૉક્ટરોને લગભગ મળી ચૂક્યા હોય અને એન્ડોસ્કોપીને બધું કરાવ્યું હોય, છતાં પણ કોઈ પણ દવાથી સારું ન થતું હોય અને આપણી જે છે ત્રણ મહિનાની રેગ્યુલર સારવાર અને પંચકર્મમાં સારવારથી અત્યારે નેવું ટકા સારું હોય એવા જગાભાઈ મારી સાથે છે. જય શ્રી કૃષ્ણ જગાભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
જગાભાઈ, તમને જે છે એ જે ગેસની સમસ્યા હતી એમાં શું થતું ભાઈ, તમે કહેશો જરા?
સાહેબ, ભૂખ ન લાગતી, હાથ પગ માથું બહુ દુખતું, ગભરામણ બહુ થતી, ઊંઘ ના આવતી, શરીર કામ જ ન કરતું.
ભૂખ ન લાગતી, પછી? હમ
સમજી લો એમ થાય કે શરીરમાં ઓચિંતું કામ થાય આપણે એમ હાર્ટ એટેક આવશે કે શું આવશે, બીક બીક લાગે એવી.
બીક લાગે, એટેક આવશે કે એવી એમ? એમ
ગેસ જ્યારે ચડે ત્યારે એમ થાય કે આપણું આમ નીકળી જ જશે, એટેક આવી જ જશે સમજી લો. વળી થોડીક વાર આ માણસો દેખે એમ તો આપણને કાંઈ તકલીફ થાય તો હું સાઈડમાં હાલ્યો જાઉં એકલો, કાં ઘરમાં બેસી રહું તો જરાક બેસું તો એમ થાય કે થોડુંક આરામ થઈ ગયો.
ઓછો થયો એમ, બરાબર.
હા
પછી ખાતા ખાતા ઊભા થઈ જાવ એવી બીક લાગવા માંડે,
હા, એવી બીક લાગે. બે ત્રણ ગટા ખાવું ને વળી ખવડાય નહીં, વળી થોડુંક જરાક ઊભો થઈ જાવ આપણે તો શું થાય. ઘરના બધા પૂછા કરે કે આવી તકલીફ કેમ હશે? મને વળી વિચાર થાય કે આ થાય તો હું શું કરું એમ.
બરાબર. અને એના માટે તમે કેટલા અલગ અલગ ડૉક્ટરને બતાવ્યું છે જગાભાઈ લગભગ?
ભુજમાં લગભગ તો ગણ્યા નથી, સાતથી આઠ ડૉક્ટર
બરાબર. પછી ઓલું દૂરબીનથી તપાસ કરાવડાવી હતી?
એ ભુજમાં જ
બરાબર. તો પછી શું ડૉક્ટરે શું નિદાન કર્યું તમને?
ડૉક્ટર બધા એમ જ કે, એટલે એક મહિનાની હું પંદર દિન પૂરી કે કે ખાવ ને બધું સારું થઈ જશે. પછી પાછું હું જાઉં, સાહેબ આ શું કામ મળતું નથી, મને તો એ જ પ્રોબ્લેમ છે કે તને ગેસ છે, બરાબર. મેં કીધું સાહેબ ગેસની દવા તો થવી જોઈએ, આટલા આટલા તમને ખર્ચા કરું મને કાંઈ રિઝલ્ટ નથી મળતું.
બરાબર.
પછી કે આ કરાવ આ કરાવ. મેં આ બોડી ચેક કરાવી હમણાં લેવા પટેલમાં, તો મેં નતો ડૉક્ટર નામ મને યાદ નથી.
હા હા
તો મેં કીધું સાહેબ મને તો આ પ્રોબ્લેમ થાય જ છે, કે રિપોર્ટ તો બધા નોર્મલ જ છે.
હા, રિપોર્ટ નોર્મલ. તો તકલીફ શું થાય, મને શું કરવા થાય એમ તમારે પૂછવું ને?
હા હા, કે તો તને ગેસ હોઈ શકે. મેં કીધું સાહેબ ગેસ હોય તો એનો દવા તો આવે, કે આમ છે ને એટલું બધું કે ઘણું તો ડૉક્ટરને કહેવાય જ નહીં કે આમાં રિપોર્ટ તો બધા નોર્મલ છે, બાકી તો આ રિપોર્ટમાં કાંઈ નથી આવતું.
હા, નોર્મલ છે, બરાબર. પણ તમને તકલીફ તો આવી જ હતી એમ ને? ખૂબ ગભરામણ થાય, એમ થાય કે હમણાં જાણે એટેક આવી જશે એમ ને?
એવી ફૂલ ગભરાટ. હા, દિવસમાં એકથી બે વખત તો ઉલટી આવે ને આવે એમ, આટલું ટાઈમ.
બરાબર.
અને તમારી દવા લીધી આપણે ત્રણ મહિના થયા, જેમ ખાધી એમ ઉલટી ના આવી મને એમ.
હમ હમ બરાબર. હવે આપણી જે તમે આપણી પાસે આવ્યા તો તમને અહીંયા આપણી હોસ્પિટલની જાણ કેમ ખબર પડી તમને કે અહીંયા હોસ્પિટલ છે આપણીને એમ?
હું સાહેબ બેઠો હતો મોબાઈલમાં, જો ફેસબુકમાં યુટ્યુબમાં તમારો વિડીયો જોયા, સમજ્યા, માધ્યમથી બિચારા બે ત્રણ એવા ઘણા, એટલે એક વિડીયો જોયો, બે જોયા, એવા ચાર ચાર પાંચ વર્ષથી એવા આવ્યા હતા જૂના ગેસને એવા બધા એસિડિટીવાળા, કે અમને આટલી દવા લીધી અમને ક્યાં રિઝલ્ટ ન મળે ને અહીંયા બેથી ત્રણ મહિનામાં અમને સારું સો ટકા ફાયદો થઈ ગયો એમ.
હમ હમ બરાબર. તો પછી તમે વિડીયો જોયો ને એ જોઈને તો પછી અહીંયા આવ્યા એમ ને?
હા, પછી
તો પછી તમને એ અહીંયા આવ્યા ને આપણે લગભગ પંચકર્મ સારવાર કરી, તમારી ત્રણ મહિના દવા હાલી, તમને અત્યારે કેટલા ટકા સારું લાગે તમને?
સારું સારું નેવું ટકા સાહેબ સારું છે એમ.
જેમ એ બધાને મટતું હતું એમ તમને સારું લાગ્યું એમ?
હા, સો
તમને એમ લાગ્યું ને કે જે નખત્રાણાથી અહીંયા ધક્કો ખાતા તે તમારો વસૂલ થયો ધક્કો એમ?
સો સો ટકા
બરાબર. તો તમે જે છે એ એમ રબારી સમાજમાંથી આવો છો, બરાબર?
હા, બરાબર છે.
તો મારી પાસે ઘણા બધા એવા દર્દીઓ છે રબારી સમાજમાંથી પણ કે જેને ઊંધો ગેસ હોય, જેને એવી સમસ્યાઓ હોય. તમારા પણ ઘણા બધા મિત્રો પરિચિત હશે.
હા,
તમે એમને તમારા માધ્યમથી શું કહેવા માંગશો? આપણી હોસ્પિટલની સારવાર તમને કેવી લાગી એમ?
સો ટકા સંજીવની હોસ્પિટલ જવાનું, ગેસની એવી કાંઈ પ્રોબ્લેમ હોય તો અહીંયા જવાનું, બીજે ક્યાંય ન જવાનું.
તમને પહેલાં કરતાં સારું ઘણું લાગે છે, બરાબર?
ઘણું ઘણું સાહેબ,
હવે જગાભાઈ, હું તમારા માધ્યમથી લોકોને એ કહેવા માગું છું કે તમે જ્યાં ત્યાં આયુર્વેદ સારવાર ક્યારે ન કરાવવાની. તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવી હોય તો ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડવાનો એની પાસે અનુભવ, વિડીયો, રિવ્યૂઝ કે એવું છે કે નહીં. ત્રીજા નંબર એ જુઓ કે તમને ગરમ ન પડે એવી દવા થવી જોઈએ અને તમને નબળાઈ ના આવે એવી પંચકર્મા સારવાર ત્યાં થતી હોવી જોઈએ. અમારી પાસે ઘણા બધા એવા પેશન્ટ આવતા હોય છે કે જે લોકો કહે છે કે ફલાણી જગ્યાએ દવા કરાવી અમને ગરમ પડી, પંચકર્મ કરાવી અમને નબળાઈ આવી ગઈ. પણ આયુર્વેદની સારવાર હંમેશા યાદ રાખો, તમારી પ્રકૃતિ પ્રમાણે થાય છે. ક્યારે દવા ગરમ નથી પડતી, ક્યારે નબળાઈ નથી આવતી, આ બધું ખાસ ધ્યાન રાખવાનું અને પછી જ આયુર્વેદ સારવાર કરાવી, જેથી જે છે એ આયુર્વેદનું નામ ખરાબ ન થાય, પંચકર્મનું નામ ખરાબ ન થાય. જગાભાઈને જે સમસ્યા હતી એમાં સૌથી મેન હતું કે એમની પાચન શક્તિ નબળી હતી ને આપણે પાચન શક્તિ સુધારવાની આખી દવા કરી એટલે અત્યારે એટલો બધો સારો ફાયદો થઈ ગયો છે. જગાભાઈ, તમને જે એવું લાગે કે જે ત્રણેક વર્ષ તમે જે અલગ અલગ દવાઓ કરીને હેરાન થયા એના કરતાં આ ત્રણ મહિનામાં તમને રિઝલ્ટ ખૂબ સારું મળી ગયું, તમને શરીરમાં વધારે સંતોષ લાગે?
ઘણું ઘણું સારું સાહેબ. હા, જામ
અને હવે જેમ પહેલાં ગોળીઓ ખાવી પડતી ગભરામણ થાય ત્યારે કે દોડવું પડતું ડૉક્ટર પાસે, એવી ગભરામણ ત્રણ મહિનામાં થઈ જાય કેવા?
કાંઈ નથી થઈ એટલે.
કોક કોક ટાઈમે તો તમે ડૉક્ટરને એમ કહી દેશે ને તમને માનસિક છે, જવા દો, એમ કીધું તમને કોઈ ડૉક્ટરે?
અરે હું હોસ્પિટલ માનસિકની ત્રણ મહિના ગોળી ખાધી.
માનસિકની ત્રણ મહિના ગોળી ખાધી હતી, બરાબર?
હા, એવી ગોળી દીધી કે દિવસ રાત સૂતો જ પડ્યો હતો, વિચાર કરો.
હા, કામ જ ન કરતા, સૂતા પડે રહેતા એમ.
કામ જ. હા, એવી ગોળી ઘેરની દીધી કે ચોવીસ કલાક માણસ સૂતો જ હોય.
<laughs> બરાબર.
પછી મેં બંધ કરી નાખી. મેં કીધું આ તો આમાં માણસ બરબાદ થઈ ગયા છે, સૂતું હોય એનો મતલબ શું?
હા, અને આપણી દવાથી તમને ક્યારે એવી ઈચ્છા થઈ કે હવે સૂઈ જાય એમને આમ આમાં આખો દી આળસમાં પડ્યા એવું કાંઈ નહોતું લાગતું ને?
ના, કાંઈ કાંઈ કાંઈ
શરીરમાં પહેલાં કરતાં સરસ સ્ફૂર્તિ લાગે?
ઘણું ઘણું સારું.
ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ જગાભાઈ.
જય શ્રી કૃષ્ણ.